ઘટના એવી હતી કે 13 તારીખે આપણા મોટા ભાઈ અમારા જયદીપસિંહ સોઢાનું મસાનું ઓપરેશનની એપોઇન્ટમેન્ટ હતી અને ઓપરેશન કરાવવા માટે આવેલા અને એ દિવસે ઓપરેશન કર્યા બાદ ઘરે ગયા. ઘરે ગયા પછી એમના પેટમાં દુખાવો ઉપડ્યો, એટલે પછી 2 દિવસ પછી આઈરસ હોસ્પિટલની અંદર જ પાછા આવ્યા અને બતાવ્યું એમને કે ભાઈ, કેમ પેટમાં દુખાવો થાય છે? તો ડૉક્ટરે એવું કીધું રિપોર્ટ કર્યા બાદ કે ભાઈ, આંતરડાની અંદર પંચર છે. તો આંતરડાની અંદર પંચર કીધું એટલે પછી એનું ઓપરેશન આમણે કર્યું અને ઓપરેશન કર્યા બાદ એમનું મૃત્યુ થયું છે. ગઈકાલે સાંજે 4 વાગે એમનું મૃત્યુ થયું છે.
કયા પ્રકારના આક્ષેપ છે પરિવારના હોસ્પિટલ ઉપર?
પરિવારના આક્ષેપ એ જ પ્રકારના છે કે એમણે કીધું હતું લેઝર ઓપરેશન અને એમણે કે પેલું સ્ટેપલરવાળું ઓપરેશન કર્યું છે, એ જ આક્ષેપ છે. અને બીજું કે આ ઓપરેશન થયા બાદ જો આંતરડાની અંદર પંચર કઈ રીતે શક્ય છે?
જે ઓપરેશન પહેલાં આપને જણાવવામાં આવ્યું હતું સંભવિત કેટલો ખતરો છે, આમાં શું છે?
એમણે એવું કીધેલું કે તમામ જવાબદારી અમારી રહેશે, આમાં કોઈ ખતરો નથી અને જલ્દીથી આરામ થઈ જશે, એવું ડૉક્ટરે કીધેલું.
શું માંગણી છે આપની આ બાબતે?
માંગણી તો એ જ છે અમારે કે જે તે ડૉક્ટર જેની ભૂલ છે એને કાયદેસરની કાર્યવાહી થઈ અને જે તે પગલાં ભરવામાં આવે એ પગલાં ભરવા પડે.